જોઈ શકો છો તમે કે અમે પાછા આવી ગયા કામે. ભાઈઓ, દોસ્તો, મિત્રો, એટલે ઊંધા બધું થઈ જાય છે. રીલ જોઈ જોઈને આમ લાગે કે હું બોલું હું નહીં. તો જે જોઈ લ્યો ભાઈ તમે. અરે, કેમેરો નીચે થઈ ગયો, સોરી હો ભાઈ. મોટા ભાઈ આવવા દ્યો. ઊંધા થઈ જાય છે. થાય થાય, કોકવાર થાય. બાકી જે આપણને આવડે એવું નાખી દઈશું. તમે જોવો છો એના માટે બહુ મોટું thank you છે. અને થોડીક એકાદી લાઈક તો ઠપકારો યાર, કોમેન્ટ ઠપકારો. બાકી આગલા અમને બતાવું તમને.
Welcome to my YouTube channel. Enjoy the content.
કેમ છો મારા કલેજાઓ, મજામાં? આજે ફરી મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે Vishal Life 365માં. હવે કેવો જાય છે દિવસ આજે જોઈએ, શું શું નવી એક્ટિવિટી થાય છે, શું થાય છે. અને ચા પાણી હવે પીએ, દીવાબત્તી કરીએ, પછી મહાદેવના દર્શન કરીએ, મંદિરે જઈએ અને અહીંયાથી પછી ઓફિસનું કામકાજ ચાલુ કરીએ અને જોઈએ કે આજે શું કામકાજ છે. તમને પણ થોડું ઘણું થોડું ઘણું બતાવતા જ જઈએ. અને પછી જમવા જાશું. પછી આજે નાની માને મજા નથી તો નાની માના દર્શન કરવા જાશું. એટલા માટે હવે આગળ શું થાય તમને બતાવું. આજે વાતાવરણ ફૂલ ક્લિયર છે, ઠંડી છે, મસ્ત ગુલાબી, ગુલાબી કરતાં પણ સારી. એન્ડ બીજું શું કહેવા જેવું છે, કહેવા જેવું છે. ચાલો મિત્રો, આપણે જેમ શુભમભાઈ પણ તૈયાર થઈ ગયા છે. શું કે શુભમભાઈ?
બસ મજા મજા.
અને શુભમભાઈ પણ ઓફિસ જાય છે. નાનો ભાઈ છે, થોડો ઘણો સપોર્ટ કરજો વીરાવ. એટલે તમારા સપોર્ટની જરૂર છે બંનેઓને. એમનું એ તમને ખબર છે કે મેં એને શું નામની ચેનલ છે, એટલે વીરાવ થોડું તો સપોર્ટ કરજો મારા વાલા. ચાલો મિત્રો, મળીએ.
જોઈ શકો છો તમે કે અમે પાછા આવી ગયા કામે. ભાઈઓ, દોસ્તો અને મિત્રો, આજે ઊંધા થઈ જાય છે. રીલ જોઈ જોઈને આમ લાગે કે હું બોલું હું નહીં. કોઈ જઈ જોઈ લ્યો ભાઈ તમે. અરે કેમેરો નીચે થઈ ગયો, સોરી હો ભાઈ. મોટા ભાઈ જવા દ્યો, ઊંધા થઈ જાય છે. થાય થાય, કોક વાર થાય. બાકી જે આપણને આવડે એવું નાખી દઈશું. તમે જોવો છો એના માટે બહુ મોટું thank you છે. અને થોડીક એકાદી લાઈક તો ઠપકારો યાર, કોમેન્ટ ઠપકારો. બાકી આગળ અમે તમને બતાવું છું તમને. મહારાજની જય. બાલક હનુમાન આવ્યા હતા એટલે થોડું ઘણું બતાવ્યું, બતાવવાનું તો નહીં જ તમને. Jubilee market, jubilee market. ભાઈ જાજુ નહીં બતાવો, પોલીસ વાળા લઈ જાય મને. આમાં કેમેરો પકડાઈ પકડાઈને રાખીશ તો કે ભાઈ એક હાથે હાથ ફોન લાવો છો, એક હાથે આ કરો છો, આવતા રહ્યો ઘરમાં, એમ કરીને લઈ ન જાય મને. તો ચા પીવા, ચાની મોજ લેવા, જે ચા પાણી પીવે. કેમ છો મિત્રો, મજામાં? હવે આજે નાની માને મળવા જવાનું હતું, એટલા માટે જો થોડુંક રસ્તામાં જઈએ છીએ. અવાજ બહુ આવતો હતો એટલે બેકગ્રાઉન્ડથી વોઇસ ઓવર કરવું પડે છે. ચાલો મિત્રો, આગળ તમને બતાવું કઈ રીતે જઈએ છીએ, શું છે શું નહીં, ને તમને પણ દર્શન કરાવું. ચાલો મિત્રો, મળીએ. મજામાં? હવે આપણે વાત હતી કે આજે નાની માને મજા નથી, એટલા માટે મળવા જવું પડશે. તો આપણે મળવા જઈએ છીએ. 9:30 જેવું થઈ ગયું, 9 આસપાસ, 9 ઉપર થઈ ગયું.
એટલે આપણા માસી, સોરી, આપણા નાનીમાં અહીંયા આવ્યા છે તો એમને મળતા જઈએ. સ્પેશિયલ આપણે મળવા જ આવ્યા છીએ. એમની તબિયત ખરાબ છે એટલા માટે એટલે આપણે એને મળવા જઈએ. અહીંયા તમને નાની મારે વાતચીત કરાવો. જો આપણી સાથે વાતચીત તો નથી કરતા, એમની ઉંમર થોડીક 70-75 આસપાસ થઈ ગઈ છે. ચાલો મિત્રો, મળીએ. આજે નાની માને મળવા આવ્યા છે. નાની માં, સારું છે ને?
હા.
હવે નાની માની ઉંમર થઈ ગઈ છે 72-75ની આસપાસ, પણ એમને થોડુંક અત્યારે હવે બેસી છે બાજુમાં એટલે એમને મજા આવે છે, આનંદમાં રહે છે. આવી રીતે કેમ છો નાની માં? હાઈ કરી દો.
ટાટા કરો.
ચાલો મિત્રો, મળીએ.
આ મારો ફોટો આવ્યો.
ચાલો વાલીડાઓ, અહીંયા બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. આજનો દિવસ તમને બતાવ્યો છે કેવો રહ્યો કેવો નહીં. Market થોડું ઘણું કર્યું ને એવી રીતે બતાવ્યું તમને. પછી નાની મા પાસે મળવા ગયા હતા એ પણ થોડુંક બતાવ્યું છે તમને. અને આવી જ રીતે આપણા બ્લોગમાં મળતા રહેશું. અને આ બ્લોગ અહીં એન્ડ કરીએ છીએ અને ફરીથી નવા બ્લોગમાં મળીએ Vishal Life 365માં. આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો, જોતા રહ્યો અને thanks for watching. ચાલો મિત્રો, જય મહાદેવ હર.